નમસ્કાર ખેડૂત મિત્રો, હું બિપિન માંગરોળિયા અમારી યુટ્યુબ ચેનલ ખેતીની વાતમાં આજે એક નવા ફિલ્ડની મુલાકાતે, આજે એક નવા ફાર્મરની મુલાકાતે, ખેતરની મુલાકાતે, એક નવા પાકની મુલાકાતે. જ્યારે અમે ખેડૂત મિત્રો રોજે રોજ નવા નવા પાકની અંદર ને નવા નવા ફિલ્ડની અંદર જ્યારે મુલાકાત લેતા હોઈએ છીએ ત્યારે અમારો હેતુ એવો હોય છે કે કાંઈક અમને શીખવા મળે અને કાંઈક આ અમારા વિડીયો મારફત, અમારી ચેનલ મારફત ખેડૂત મિત્રોને આખા આખા આમ ગણો તો ગુજરાતની અંદર જે ગુજરાતી ભાષા સમજે છે એવા આખા ગુજરાતની અંદર આવીને આવી માહિતી ખેડૂત મિત્રોને મળતી રહે અને ઉપયોગી નીવડતી રહે. ક્યાંક ને ક્યાંક ખેતી ખર્ચ જો ખોટો જતો હોય તો ઊભો રહે અને ઉત્પાદન શક્તિ વધે. આપણો એક જ ધ્યેય છે, એક જ ન્યાય છે કે ખેતી ખર્ચ ઘટે અને ઉત્પાદન વધે. આવા હેતુસર અમે આવા ને આવા ખેડૂતોની મુલાકાતે આવતા હોઈએ છીએ, પાકની મુલાકાતે આવતા હોઈએ છીએ અને હરરોજ અમે 3થી 4 ખેડૂત મિત્રોને મળતા હોઈએ છીએ. ખાસ કરીને આજે અમે અમરેલી તાલુકાનું રાંઢિયા ગામ, ત્યાં અમે રમેશભાઈ શેખલિયાની વાડીએ અમે આજે જીરાના પ્લોટ ઉપર તમે જોઈ રહ્યા છો, જીરાના પ્લોટ ઉપર આવ્યા છીએ. ત્યારે ખેડૂત મિત્રો આપણે રમેશભાઈ પાસેથી જાણશું કે આ જીરું કેટલા દિવસનું થયું છે, આ કઈ વેરાયટી છે અને આની અંદર શું શું ટ્રીટમેન્ટ લીધેલી છે. અને ખાસ કરીને આજે ખાસ કરીને જ્યારે આજથી આપણે જ્યારે અમરેલી જિલ્લાની અંદર અમે વાત કરીએ, ખાસ અમે જ્યાં છીએ ત્યાંની વાત કરીએ તો વાતાવરણ આજથી ચેન્જ થયું છે. તો આવા સેન્સિટિવ પાકની અંદર, જેવા જીરા જેવા સેન્સિટિવ પાકની અંદર, રવિ પાકની અંદર કેવી કેવી અત્યારે ટ્રીટમેન્ટ લેવી જોઈએ એની વાત કરતાં પહેલાં અમે રમેશભાઈને આપણે પૂછશું કે ભાઈ આ જીરું કેટલા વીઘામાં છે, કેટલા દિવસનું થયું છે અને આ કઈ વેરાયટી છે. અમારા મિત્ર એવા રમેશભાઈ શેખલિયા, ગામ છે એમનું રાંઢિયા. રમેશભાઈ, તમારો મોબાઈલ નંબર એક બોલી દેજો.
99091 90827.
બરાબર, આ એમનો નંબર છે. અને આ કેટલા વીઘાની અંદર આપણે વાવેતર કર્યું છે જીરાનું?
10 વીઘાનું.
10 વીઘાની અંદર જીરાનું વાવેતર કરેલું છે. આ કઈ વેરાયટી તમે વાવેલી છે?
9 નંબર.
મંતવ્ય 09 નંબર, બરાબર ને? આ તમે ક્યાંથી લીધેલી હતી?
રામદેવ એગ્રો ચિત્તલ.
ચિત્તલ. હા, સરસ સરસ રમેશભાઈ. આ મંતવ્ય 9 નંબરની વેરાયટી છે, જે ખાસમાં ખાસ કરીને ફૂટ કરતી વેરાયટી છે અને વધારે ઉત્પાદન શક્તિવાળી વેરાયટી છે. જેની અંદર આપણે વાત કરીએ તો મંતવ્ય 09 નંબર જે જીરું રમેશભાઈએ વાવેલું છે, જે અને ખાસ કરી અને જ્યારે આપણે એના ફિલ્ડની ઉપર આવ્યા છીએ ત્યારે એમને પૂછ્યું કે આની અંદર કેટલા દિવસનું આ રમેશભાઈ જીરું થયું છે, કઈ તારીખનું વાવેતર છે?
11/17.
17/11.
17/11.
હા, 17 તારીખને 11મા મહિનાનું આ વાવેતર છે. એટલે આજે 2 મહિના જેવું જીરું થવા આવ્યું છે. ખાસ કરીને ખેડૂત મિત્રો, આની અંદર પિયત કેટલા આપેલા છે રમેશભાઈ?
પિયત 5.
5 પાણ આપી દીધા ને, એટલે 5 પિયત નીચેથી આપે છે ઉગવા સહિત.
હા,
ખેડૂત મિત્રો, હા, ઉગવા સહિત આપણે 5 પિયત આપેલા છે.
એક વાર સહી.
ખેડૂત મિત્રો, આપણે જાણવાની પ્રયત્ન એ કરવાનો છે આની અંદર કે ભાઈ રમેશભાઈએ સારામાં સારું હમણાં જ જે સ્પ્રે કર્યો છે એની અંદર ફૂગનાશક નાખેલું છે ઉપરથી, અને હવે જ્યારે રમેશભાઈને પિયત આપવાનું છે ત્યારે ખાસ એમને ભલામણ છે કે ભાઈ જે લીલા સુકારાના પ્રશ્ન અત્યારે જીરાની અંદર ખાસમાં ખાસ છે, તો એમનું એક પિયતની અંદર સારામાં સારું ફૂગનાશક પીવડાવી દેવું જોઈએ. અને ખાસ ખેડૂત મિત્રો, છેલ્લા જે 3થી 4 વર્ષની વાત કરવામાં આવે ને ખાસ કરીને જીરાની અંદર જો રવિ પાકની અંદર વાત કરવામાં આવે તો ખેડૂત મિત્રો, આજે છેલ્લા 4 દિવસનો જો આપણે રેશિયો કાઢીએ તો આ વર્ષે જીરાની અંદર લીલા સુકારાનો પ્રશ્ન મોટામાં મોટો છે. આગલા જ 2થી 3 વર્ષ જે છે એમાં સારામાં સારું વાતાવરણ હતું. આ વર્ષે વાતાવરણની અંદર ચેન્જ હોવાના કારણે જીરાની અંદર લીલા સુકારાનો પ્રશ્ન વધારે છે. તો જે ખેડૂત મિત્રોને ખાસ કરીને જીરાનું વાવેતર કરેલું છે ખેડૂત મિત્રો, તો અત્યારે જેને પિયત આપવાનું હોય એને પિયત આપ્યા પહેલાં એક સારામાં સારો ફૂગનાશકનો સ્પ્રે લઈ લેવો જોઈએ. અને જ્યારે પિયત આપતા હોઈએ છીએ ત્યારે ખાસ કરીને આપણે પિયત ભેગું પણ ફૂગનાશક આપવું જોઈએ. અને પિયત આપ્યા પછી 5થી 7 દિવસે એક ફૂગનાશકનો પાછો સ્પ્રે લઈ લેવો જોઈએ. કારણ કે એક હવે જ્યારે આપણો 60 દિવસ નજીક આપણા જીરા પહોંચતા થઈ ગયા છે, 60 દિવસ આસપાસના જીરા થઈ ગયા છે, તો હવે જો એકાદું પિયત ઠેકી જાય ને એકાદું પિયતમાં આપણું જીરું બચી જાય તો આપણે ઘણું બધું ઉત્પાદન લઈ શકીએ છીએ. કારણ કે આગળ હવે પછી બહુ પાણીની જરૂરિયાત રહેતી નથી. જો સારું હોય તો પિયત આપવાનું રહેશે, નકર 60 દિવસ પછી જે ફિલ્ડ હોય પોતપોતાના ખેતર ઉપર જેવું જીરું હોય એ પ્રમાણે આપણે એનો નિર્ણય લેવાનો રહેતો હોય છે. અને ખાસ અમારા વિડીયોની અંદર અમે જે નીચે મોબાઈલ નંબર આપીએ છીએ, અમારો મોબાઈલ નંબર છે 99259 05742. ખાસ માહિતી જે કોઈને જોઈતી હોય, ક્યાંય અટવાતા હોય, કાંઈ લેવામાં પ્રશ્ન થતો હોય, શું કરવું ન ખબર પડતી હોય તો ખાસ કરીને તમે અમને કોલ કરી શકો છો. અમારી બનતી શક્ય અને અમારા અનુભવ પ્રમાણે અમે તમને માહિતી આપીશું. અને ઘણા બધા ખેડૂત મિત્રોને અમારે જ્યારે સુકારાનો પ્રશ્ન આવ્યો છે ત્યારે અમે જે સ્પ્રે લેવરાવીએ છીએ એમાં ખાસમાં ખાસ સારામાં સારા રિઝલ્ટ મળે છે. કેવા ફૂગનાશક નાખવા એ આપણે આગળ શું વાપરેલું છે, હવે અત્યારે કેવી જરૂરિયાત છે, નીચેથી પિયત ભેગું આપવું છે, ઉપરથી છંટકાવ કરવું છે, આ પ્રમાણે હોય છે ખેડૂત મિત્રો. માટે કરીને જો માહિતીની જરૂરિયાત હોય, તમને એવું લાગે કે આ પૂછવા લાયક છે, આની માહિતી લેવા લાયક છે, તો અમારા મોબાઈલ નંબર, અમારો મોબાઈલ નંબર નીચે આપેલો હોય છે વિડીયોની અંદર, એની અંદરથી તમે અમારો કોન્ટેક્ટ જરૂરથી કરી શકો છો. અને ખાસ રમેશભાઈ અમારી ટ્રીટમેન્ટ પ્રમાણે આ જીરાની અંદર ચાલતા હોય છે, અમે જે કહીએ વસ્તુ એ વાપરતા હોય છે. આજે તમે એના જીરાની ગ્રીનરીને એ બધી જોઈ શકો છો. આને પિયત આપવાનું હજી બાકી છે. લગભગ છેલ્લા કેટલા દિવસથી આને પિયત નથી આપ્યું રમેશભાઈ?
15 દી થયા.
15 દિવસ પહેલાં પિયત આપેલું છે. હવે ખાસ જરૂરિયાત છે. અને ખાસ મિત્રો, આજથી જે વાતાવરણની અંદર ચેન્જ આવ્યો છે, જેને 2-3 દિવસ ખમાય એમ હોય, ઠેલાવાય એમ હોય, પાછું પિયત જાય એમ હોય, એને ખાસમાં ખાસ રીતે 2-3 દિવસ ખેંચી લેવા જોઈએ, જેથી કરીને આ વાતાવરણની અંદર જે બદલાવ આવ્યો છે એની સામે આપણે ફૂગની અંદર સારામાં સારું આપણે એને કંટ્રોલ કરી શકીએ છીએ. કારણ કે જ્યારે વાતાવરણની અંદર ચેન્જ આવે છે ને ત્યારે જ બરાબર આપણે પિયત આપવાનું થાય છે. તો જે લીલા સુકારાની જે ફ્યુઝેરિયમ નામની ફૂગ આવે છે એ ખાસમાં ખાસ જીરાની અંદર આપણને નુકસાન કરતી હોય છે. ખાસ ખેડૂત મિત્રો, આજની વાતમાં અમે રમેશભાઈ શેખલિયાની મુલાકાતે આવ્યા હતા ત્યારે આપણે એને જીરાનો ગ્રોથ અને ગ્રીનરી અને જે એનો માળ બંધાવવાની શરૂઆત થઈ ગઈ છે એ પણ આપણે જોયું. રમેશભાઈ પાસેથી એ પણ જાણ્યું કે ભાઈ આ કેટલા દિવસનું જીરું થયું છે, ફૂગનાશક કેવા વાપરવા એ તમે ખાસ તમારી જાતે પણ નક્કી કરી શકો છો. વારે વારે એકના એક કન્ટેન્ટ વાપરવા એના કરતાં તમે ફેરબદલી કરો કન્ટેન્ટની તો પણ ચાલે છે. જેની અંદર ખાસ નામ આપી દઉં, બ્લુ કોપર હોય, પછી માસ્ટર ક્રોપ અદામાનું હોય, પછી રીડોમિલ ગોલ્ડ હોય સિઝન્ટાનું, કે મોમેન્ટો હોય છે આપણે સુમિટોમોનું, અને થાયોફેનાઇટ મિથાઇલ હોય જે થીમ નામથી આપણે આવે છે વિલોવુડનું, એને આપણે વારા વખતે ભલામણ પણ કરીએ છીએ. આવા બધા અલગ અલગ મોલિક્યુલો વાપરવાથી, અલગ અલગ સ્પ્રે કરવાથી આપણા જીરાની અંદર આપણે લીલા સુકારામાં સારામાં સારામાં સારા પરિણામો મેળવી શકીએ છીએ. ખાસ ખેડૂત મિત્રો, ફરી એકવાર આ તમને વાત કરી દઉં કે માહિતીની જરૂર હોય તો અમારો જે મોબાઈલ નંબર આપેલો છે વિડીયોની અંદર, એની અંદર અમારો કોન્ટેક્ટ કરી લેજો. ખાસ આજની વાતમાં રજા આપશો. નમસ્કાર.